ફ્રેન્ડ્સ, તો આપણી યમ્મી ટેસ્ટી પાલક ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક નાની વાટકી મગની દાળ ને એક નાની વાટકી ચોખા લીધા છે. બેયનું સિમિલર માપ કરી અને લઈ લીધું છે. હવે આપણે એને 2થી 3 પાણીએ સરસ રીતે વોશ કરી અને 10થી 15 મિનિટ માટે પલળવા દઈશું. ફ્રેન્ડ્સ, તો જ્યાં સુધી આપણી ખીચડી પલળે ત્યાં સુધી આપણે ગરમ પાણીમાં આપણી પાલક છે એ 10થી 20 સેકન્ડ માટે જ આપણે બ્લાન્ચ કરવાની છે, એટલે આપણને કાચી કાચીનો એવો ટેસ્ટ ન આવે. તો 10થી 20 મિનિટ માટે હું એને બ્લાન્ચ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, તો અહીંયા 15થી 20 સેકન્ડ જેવું આપણે બ્લાન્ચ કરી લીધી છે ને હવે આપણે એને ડાયરેક્ટ અહીંયા તમે જોઈ શકો છો કે મેં ઠંડુ બરફનું પાણી લીધું છે, આપણે સીધી એમાં નાખી દઈશું એટલે એનો કલર જે છે એ એકદમ ગ્રીન જ રહે. ફ્રેન્ડ્સ, તો આપણી પાલક ખીચડી માટે આપણે પહેલાં ખીચડી જે છે આપણે પલાળેલી એને આપણે ખીચડી થવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં લગભગ 1.5થી 2 કપ જેટલું પાણી નાખ્યું છે, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી અને આપણી ખીચડી છે એને રેડી કરી લઈશું. લગભગ આ મગની ખીચડી છે એટલે 2થી 3 વિસલમાં થઈ જતી હોય છે, પણ કુકર પ્રમાણે તમે જોઈ લેજો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ખીચડી રેડી થાય એટલી વારમાં આપણે આપણી પ્યુરી તૈયાર કરી લઈએ. તો આપણી જે બ્લાન્ચ કરેલી પાલક હતી એ અહીંયા મેં નાનો આદુનો ટુકડો અને એક મરચું લીધું છે. તમને તીખાશ વધારે ભાવતી હોય તો તમે એ પ્રમાણે મરચું એડ વધારે ઓછું કરી શકો છો. જો તમે લસણ ખાતા હોય તો આ સમયે તમે પ્યુરી કરવામાં લસણ પણ એડ કરી શકો છો. હું અહીંયા મારી પાસે ધોયેલી જ કોથમીર રેડી છે તો હું થોડીક એ એડ કરી દઉં છું અને હવે આપણે એને પેસ્ટના ફોર્મમાં કરી લઈએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણી પાલક, કોથમીર અને આદુ મરચાંની જે પ્યુરી ઓર તો કહી શકો પેસ્ટ છે એ રેડી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક લોયું લીધેલું છે ખીચડીના વઘાર માટે અને હવે આપણે એમાં 2 ચમચી જેવું ઘી નાખીશું. તમે તેલમાં પણ વઘારી શકો છો, પણ મને ઘી વધારે ભાવે છે અને ઘીમાં એક અલગ જ આખું ટેસ્ટ આવે છે. તો આપણું ઘી ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે તો હું એમાં અડધી ચમચી જેવું જીરું નાખું છું, 2 સૂકા લાલ મરચાં અને મારા ઘરમાં અત્યારે વરસાદના લીધે એકદમ સરસ લીમડો ઉગ્યો છે, તો આપણું લીમડો ને એ સરસ એકદમ તતડી ગયું છે. હવે આપણે એમાં ટમેટાનો વઘાર કરીશું.
આપણા ટમેટા છે એને આપણે થોડી વખત સરસ કૂક થવા દઈશું, પછી આપણે આગળની પ્રોસેસ જોઈએ. ફ્રેન્ડ્સ, આપણા ટમેટા છે એ અહીંયા થોડા થોડા કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં ચપટી હળદર, એક નાની ચમચી ભરીને મરચું, જો તમને વધારે તીખી ખાવી હોય તો તમે એ મુજબ નાખી શકો છો, સેજ અમથું ધાણા જીરું અને જરાક એવો આપણે ગરમ મસાલો નાખીશું. અને હવે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. ટમેટામાં જ આપણે મસાલો એટલે કરી દઈશું કે બધા મસાલા આ રીતે સોતે થશે કોરા તો એનો આખો ટેસ્ટ છે અને અરોમા એ એકદમ ખીલીને આવશે. ફ્રેન્ડ્સ, આપણા ટમેટા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે પાલકની જે આપણી પ્યુરી કરેલી એ એડ કરી દઈએ અને સરસ રીતે એને મિક્સ આપી દઈએ અને 5થી 7 મિનિટ આપણે પાલકને એકદમ સરસ રીતે ચડવા દઈશું. તો મને આ સમયે મીઠું સેજ ઓછું લાગે છે, તો હું આમાં સેજ અમથું મીઠું પણ એડ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણી જે પાલકની પ્યુરી હતી એ એકદમ એમાંથી ઘી આપણું હતું એ છૂટું પડી ગયું છે, એટલે એકદમ મસ્ત કૂક થઈ ગઈ છે. તો હવે આપણા આ સ્ટેજ પર આપણી જે રેડી થયેલી ખીચડી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ખીચડી બી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડી એમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ સ્ટેજ પર આપણે ખીચડી એડ કરી દઈએ. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી ખીચડી અહીંયા મસ્ત એકદમ જમવા માટે રેડી છે. તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલરની હેલ્ધી અને યમ્મી પણ આપણી ખીચડી રેડી છે. તો ચલો હવે એને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો ચલો અત્યારે એકદમ બહાર મસ્ત વરસાદ પડે છે અને આપણે આપણી ખીચડી છે એને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ગરમા ગરમ ખીચડી જમવા માટે રેડી છે અને હું ઉપરથી પણ આમાં એકદમ મસ્ત ઘી નાખું છું અને પાપડ વગર તો ખીચડી અધૂરી છે. તો યસ, આપણી યમ્મી ખીચડી એકદમ રેડી છે જમવા માટે.